તો જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દોસ્તો, પહેલા તો જોઈ લો હું કયું ઊભો છું. હું અત્યારે ઊભો છું સુંદરપુરા ગામમાં, મારું જ ગામ છે. તો આ જગ્યા જે મારા ભાઈબંધો છે એમને યાદ હશે. તો 0.5 કરતો ભાઈ, કરી 0.5. તો બતાવી દે પહેલા લોકેશન હતા, હાલત કેવી છે. આવો મેરા. તો મિત્રો, થોડા ટાઈમ પહેલા આ મારી શોપ જ હતી, પણ અત્યારે અમુક પર્સનલ રીઝનના કારણે દુકાનમાં બંધ કરવી પડી છે. જો બધું કમ્પ્લીટ રહેશે ભવિષ્યમાં તો આપણે નવેસરથી દુકાન પાછું આપણે ઓપનિંગ કરીશું. દુકાન ચાલુ જ હતી, જોઈ લો પહેલા આ બધી હાલત જોઈ લો. જોઈ લો, આ સાઈડે જોવો, આ બધા ખાસ તૂટી ગઈ છે દુકાન. છેલ્લા લગભગ 3 મહિનાથી દુકાન જ બંધ છે. તો યુટ્યુબ પર તો કોઈને ખબર જ નહીં કે મારી દુકાન બી ચાલતી હતી, પણ આ તો બહુ પહેલા મેં ચાલુ કરી હતી. આજથી લગભગ 3-4 મહિના પહેલા કમ્પ્લીટ અહીંયાની દુકાન ચાલતી હતી આપણી. જેને ઇન્સ્ટાગ્રામ પર આપણે કોમેડી વિડીયો જોયા છે, વિલેજ નોટી બોયઝ, આ ચેનલની આ એમ કે ચેનલ લિંક આપી દઉં છું ડિસ્ક્રિપ્શનમાં અને આ સ્ક્રીનશોટ બી મૂકી દઉં છું. જે લોકો આ ચેનલ જોઈએ છે એ લોકોને યાદ હશે કે આ દુકાન અહીં હતી આપણી એવી. તો બસ હવે બીજું તો શું કહું, જો કમ્પ્લીટ રહેશે બધું તો ભવિષ્યમાં આપણે દુકાન પાછી ઓપન કરીશું. જો સામાન બામાન જો બધું કેવું પડી ગયું હે ને, દુકાનનું નામ બતાવી દઉં. હા, તો બસ ચાલો હેડો જઈએ. આજે રજા પાડી છે તો મેં વિચારું છું કે મસ્ત સિટીમાં ફરી આવીએ. તો ચાલો બને રહેજો મારી જોડે, વિડીયો જોવાની બહુ જ મજા આવશે. ચાલો તો ભાઈ ચાલો એક વાત પાછા પેટ્રોલ પુરાઈ લઈએ અને ખવડાવવું તો પડશે ને. તો અહીં પેટ્રોલ પુરાવો છે જાંબા પેટ્રોલ પંપ પર. તો ભાઈઓ, તે દિવસની જેમ આજે આપણા સપનાની ગાડી આપણી સામે ઊભી છે, તો જોઈ લો.
એ જ વિડીયો પાછો નહીં મૂકતા, પાછો એવું ના કહેતા કે એ જ વિડીયો પાછો મૂકે છે. આજે કપડાં બી અલગ છે, ચલો ચેન્જ કરી લો. તો આ રે આપણા સપનાની ગાડી આવશે, આવશે, બહુ જલ્દી આવશે. માતાજીની મહેર હશે તો બહુ જલ્દી આવશે ગાડી. તો ગાડીમાં હવા પુરાઈ છે આપણી, એક તો છે જ આપણી બાજુ. તો ભાઈ અમે ઊભા જતા હાલમાં કે આપણે સુસન સર્કલ નહીં બેઠો અભી. ચલો. તો ભાઈ અમે 2-3 એકેડેમી ફર્યા, તો લાસ્ટ અમે આવ્યા છે મોતીબા ક્રિકેટ એકેડેમી. તો ત્યાં આગળ હરીભાઈને એડમિશન કરીશું આપણે. હવે હજુ વાર છે 4-5 દિવસ પછી, તો ફાઇનલ અહીંયા આગળ જ કરીશું. ચાલો જઈએ હવે બીજી જગ્યાએ ફરવા જઈશું. તો ભાઈ બસ પહેલા બ્લોગમાં બસ આટલું જ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પહેલો vlog અહીંયા આગળ એન્ડ થાય છે અને બીજો vlog અહીંથી શરૂઆત કરીશું આપણે. તો ચાલો, જય માતાજી.